ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે સવાર સવારમાં ટોપી પહેરીને તૈયાર થઈ ગયા, કેમ કે આપણે બીજું કંઈ કામ તો હતું નથી. પછી સીધી જ આપણી ફોર્ચ્યુનર કાઢીને આપણી ફોર્ચ્યુનરની હાલત જુઓ તમે, આપણે બેદરકારીને લીધે આવું બધું થઈ ગયું. આવી હાલત જોઈને યાર મારેથી રહેવાનું નહીં ભાઈ. સેલ માર્યો ને ઉપડ્યા ભાઈ જાત્રાએ હો ભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈએ ચારસો ને એંશીનો લેવર દીધો ને જાય રમ રમાટ્યો. તાદ આગળ જોયું તો ત્રણ ટાયરવાળો ખરીપ્યો હલવાણેલો. આગળ પાછળ મિત્રો હાલે એવું નતું, આમ તો નકરા ટાયર ફેરવે છે ને વચ્ચો વચ્ચે અડી ગયેલો ખરપ્યો. ભાઈ આ ડ્રાઈવર કોણ છે મારો ભાઈ? ખરા સમયે મજાક નહીં ભાઈ. તો ચાલો આને થોડોક હેલ્પ કરી દેવી યાર, વચ્ચે છે તો બીજું હું આપણે ક્યાંય નીકળી નહીં શકીએ નહીં, પાછળ જઈ ગયું નહીં, આગળ જઈ ગયું, તો ચાલો હેલ્પ કરી જ દઈએ. મિત્રો ત્રણ ટાયર ફોર્ચ્યુનરમાં બહુ મથ્યા પણ નીકળ્યો જ નહીં, નીકળ્યો જ નહીં. આસાનીથી હવે એક દિન આગળ ધક્કો માર્યો તો મારો બેટો નીકળી ગયો. બોલો, ફાઇનલી આપણે આપણા ગામમાં પહોંચી ગયા ને આપણું હોન્ડા અહીંયા લઈને આપણે પહોંચી ગયા છીએ. હમણાં આવડા બધું મત છે ને આમ તો વિખણ શિખણ કરી નાખવાના. મિત્રો હોન્ડા એક નંબર કરી નાખ્યું, પણ પૈસા પણ એક નંબર લઈ લીધા હો. તો આશા કરું છું મિત્રો તમને વિડીયો ગમ્યો હશે. હવે આપણે બીજા નવા વિડીયોમાં મળીશું.